બી ગયું.
મિત્રો જોયું ભાભી કેમ બી ગયા? કેવું લાગ્યું
મસ્તી મસ્તી.
હે? તો હેલો યુટ્યુબ ફેમિલી, બધાને ફરી એકવાર સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં? તો યાર મજામાં છો તો મજામાં જ રહેવાના છે. આજે રાત્રે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, આપણે જવાનું છે જમવા. તો એ બધું પછી પહેલાં છે ને ભાભી અંદર છે ને રસોઈ બનાવે છે, તો એને આપણે જલ્દી જલ્દી બીવડાવી. જોજો કેમ બીવે તમે. અને મોટ ભાઈ છે ને હુતા હે, એ હુતો હે. જોઈશું હમણાં ઘડીક લાઈટ નથી પાડી. જોવે છે, આપણે એને બીવડાવી, લાઈટ બંધ કરી દેવી પેલા.
બી ગયું.
મિત્ર જોયું ભાભી કેમ બી ગયા? આખા ડસકા ચડી ગયા,
જો તો આમાં જો તો
ઢોસા વોસા બધા ઘા કરી દીધા. કેવા બી ગયા
આવું કરાય મહેશભાઈ?
તો કેવા બી ગયા ભાભી જોઈએ ને તમે, આટલા બધા બીકણ છે બોલો. એ જો ભાભી બનાવે છે ઢોસા. આજે ઢોસા મારે નથી જમવાનું.
હમ તમારે તો બહાર જવાનું છે, મને ખબર છે.
હા ભાભીને તો ખબર છે. અને આમાં થાય છે દાળ. આ હું
દાળ નથી થતી, આમાં ખીચડી થાય છે.
આ ખીચડી, આ શું છે?
ઈ ઢોસો વધારેલો હતો ઈ કાલનો.
હા તો કાલે ઢોસા ખાધા ને આજે ઢોસા ખાવી છે. તમે વિચારો, એવું ન હોય કા? કેવું હોય? ખી આ ખીરું પડ્યું હોય ને એટલે કા
હમ ખીરું પડ્યું એટલે ખાલી પેપર બનાવી નાખવાના.
હમ વેસ્ટ નહીં કરવાનું મિત્રો, ખાઈ લેવાનું. મિત્રો એક છે ને મોટું જબરું અમારા ઘરે ગુલાબ થાય છે. અમારા ઇંગ્લિશ છે, પડી નહીં ગયું ને? ના ના, અમારા ઘરે છે ને ઇંગ્લિશ ગુલાબડી છે, તો એનો છે ને ફૂલ ઉગ્યું છે. જો તમે એક ફેરી કે અમારા ઘરે કેવા ફૂલ થાય છે. અને હા મિત્રો, અત્યારે જવાનું છે આપણે મામા અને મામીજીની એનિવર્સરી છે એટલે જમવા લઈ જાય છે. તો રાધે ને બધા સેવી તો જમવા જવાનું છે. અને અહીંયા પણ એક અમારે દેશી છે, એમાં પણ જો તમે મિત્રો કેટલા બધા ફૂલ આવે છે. તો ભાઈ આ તો બહુ મસ્ત છે. તો આ રાધેને દેવા માટે હું લઈ જાઉં છું. તો ચાલો મિત્રો આપણે જઈએ અને એને સરપ્રાઈઝ કરીએ. સબસ્ક્રાઈબ કરો તમે અને હું એને સરપ્રાઈઝ આપું. ફાઇનલી મિત્રો પોગી ગયા. આ દેવાનું છે અંદર છે ને હાળા છે અને મોટા પટલાઓ છે એમ છે. તો જઈ હાલે.
કા કેવું છે? એ કે ઓ કેવું લાગ્યું?
મસ્તીનું મસ્તીનું.
હે ગુલાબ આપ્યું ભાઈ, જો તો સરપ્રાઈઝ થઈ ગઈ કા.
હમ.
ફાઇનલી મિત્રો પોકી ગયા છીએ ને જગાભાઈ ગોપનાથ વાળા ન્યા પહોંચ્યા છે. હાટુભાઈ વાટે રહેવાનું છે કેમ કે એ હજી આયા નથી. અને અમને કીધું તો વાટે રહેજો, પણ એ ખબર જ ન રહે આગળ થઈ જાય પાછળ થઈ જાય. હવે હવે આવે ત્યારે લગી ઊભું રહેવું પડશે. કાંઈ લી આજે છે ને આજ માંસ ભૂલી ગઈ છે એટલે આટલું જ દેખાય, મોટો નહીં બતાય. ઓહો હા જાનુ ની તો જો આટલી વેજા અમારી હારવાર છે. જો જાનુ પડી ગઈ જો તો કેટલા જણ છે જો પબ્લિક ગાંડું કર્યું પણ જો આ મિસકા ખા અહીંયા અહીંયા બધે જો આટલા બધા ફૂલ ફેમિલી બધા આટલા જણ આવેલા છે. જો અંકિત આવી ગયા. હો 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 હાય દોસ્તો. આમ જો આમ સેલ્ફી પાડે છે એમાં મારા માસીજી ની બધા ચડી ગયા છોકરા હવે, અને અમે બધા છે ને ફોટો પડાવી છીએ. જો રાધે આયા છે અને આયા ફોટા પાડે છે. જો ફાઇનલી મિત્રો અત્યારે છે ને અંદર જમવા પહોંચી ગયા છે અને આપણા મામાજી હારવાર છે. એની તમારી એનિવર્સરી ક્યારે છે?
ઓગણીસ.
ઓગણીસ તારીખે. તો શું છે હવે
વિચારશું કાકા.
વિચાર છો એમ કે છે. બધી આયા ઊભી છે. જો અમારા હાટુ છે અને આ કાના મામા ઓલી ખેરે જમવાનું નહોતું કીધું, આજકાલ ધ્યાનમાં જો તો બધા હે ને જમી લઈએ. આમ જો બધું ભરાઈ ગયું. આ બધું પબ્લિક હારવાર જમવા વાળા જમવા બેઠી. હા બે ગઈ તું એકલી એકલી. વાહ ભાઈ આ મામા મામીની એનિવર્સરી છે એ જમવા લાવેલા છે, મોટા મામાજી છે. અને જો ભાઈ મિત્રો અહીંથી જો અહીંયા અહીંયા બધા જો એ બધા હાય કરજો. આમ જો ઓહો આ જોવો તો ખરી. ઓહો ભાઈ મિત્રો આપણે આટલું છે ને રાધે મને આપણને આપે છે, આટલું આવી ગયું છે બીજી આઈટમ પછી. અને આ જો શ્રીખંડ પડ્યો, આપણે હેલ્ધી ફૂડ ખાવાનું છે, એ ખાય તો મિત્રો વધારે ફાયદો પડે. અને આ જો મસ્ત લાગ્યો, ખાવ ખાવ. તો મિત્રો અત્યારે છે ને જમી લીધું છે અને ભાઈ હિસકા ખાવા ગયા છીએ. તારે ફોટા પડાવે છે અને જો મુના મામા છે ને બધા ફોટા પડાવે છે. અને અહીંયા જો બધા ઊભા છે અને હજી આમ ટોળું આમ છે. અમે છે ને અહીંયા હિસકા ખાવી છે એ મસ્ત. હવે થોડુંક રિલેક્સ કરશું પછી જાહુ નિરાતે. આમાં હે ને તમારે બેવું છે, એ નાના છોકરાનું છે. આમાં બેવું જો ઓલી બેટી છે એ તો બેટી તો એ બે ગઈ. હાલો હાલો ચડી જાવ, હું ફેરવીશ હો, હું ફેરવીશ તો જ તે. મેં એવું ફેરો એવું ફેરો ને તે ચક્કર આવી જાય બધાને. હાલો જાઓ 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 જાઓ. આમને બહુ ફેરાય તો ચક્કર ને એવું આવવા મળ્યું કા ફેરવું પાછું. હાલો હાલો આમાં હે ને આ બધા છે ને, જો મામાજી યારે ફોટા પડાવે. બાકી અહીંયા તો બધા બેઠા, અહીંયા પછી આ આ બાજુ અને અહીંયા બધા. અને જો અમાર હાળો, આ જો અમારા માસીજી છે ને હિસકા ખાવા મળ્યા છે. અમારા ખાવાની જગ્યાએ તમે ખાવ છો.
હાલો ઘરે ભાઈ ગયા.
હાલો હાલો, બે અહીંયા સોંટી પડ્યા છે જો. હાલો ભાઈ, જો ભાઈ બેન નો પ્રેમ જો. કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, પછી ના આવડતું હું આપું છું. જો બે બેનો નાખે છે હિસકા અને અમારા મામીજી અહીંયા છે ને વિડીયો ઉતારે છે. જો બધા એન્જોય કરે છે. ઓય હાલો હાલો, એ હાલો લાઈનમાં ઓય આવો. મિત્રો આ બધા ને ટ્રેક્ટરમાં ફોટો પડાવવા જાય. ટ્રેક્ટર તો આમે છે ભાઈ, એ લોકો અહીંયા છે. ચીઝ સ્માઈલ મોટા ભરાવા જાય ઠેઠ. આમ આમ બધું લોકેશન મૂકી એ અહીંયા અંધારામાં. જો મામો ભાણો બે જો, કાંઈ નો થાય હવે તમારથી. જો તો કરી
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
મોટા એ નાના નું છે, મોટા નથી. રાવા દેજો, રાવા દો અમિતભાઈ, નહીં ભેગું થાય. ચાલો ભાઈ મિત્રો, હોટલે બંધ થવા ઉપર છે અને અમને કાઢ્યા હવે ભાગો એ કે કાંઈ નહીં, હવે નિરાતે જ આવી છે. હું હું મારા ફોનમાં જોઈ કે ઉતરે છે કે હવે છે ને જાવી, કેમ કે બધા જાય છે.
One hour later.
Finally મિત્રો અત્યારે છે ને ઘરે પહોંચી ગયા છીએ અને ત્યાંથી નીકળી ગયા ને ઘડીક મામાજી ત્યાં બેઠા, ચા પીધી, ચા પીને અત્યારે ઘરે પહોંચી ગયા છીએ. અને મિત્રો છે ને આ ગુલાબ છે ને ઇંગ્લિશ ગુલાબ છે જે અમારા ઘરે થાય છે, મેં તમને બતાવ્યા હતા. તો જુઓ તો કેવા છે, ફોકસ થઈ ગયું. જુઓ મિત્રો, આ છે અમારા ઘરના ગુલાબ, મસ્ત. અને અહીંયા પણ થાય છે. જુઓ હવે આ કેટલા દિવસે થઈ જાય ને કાંઈ મને ખ્યાલ નથી, પણ ઇંગ્લિશ છે બહુ મોટા થાય અને દેશી કરતાં અલગ આવે. આ ખરી જાય, આ ખરે નહીં, અને દેશી આવે ને ખરી જાય પાંદડીયું, આની ખરે નહીં. આ ગોટો આમનામ આમનામ રહે. આશા છે તમને બ્લોગ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ. ખીચામાંથી દોરો ઈડ્યો. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નેક્સ્ટ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રાધે રાધે અને બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, આંખમાં વાળ આવતા હતા. Bye bye.